હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કાલે આપણે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરી શક્યા નહોતા. મારા આ માસી જે પંચાણું પંચ્યાસી વર્ષની ઉંમરે કાલે અવસાન પામ્યા હતા અને સતત ત્યાં હું બીજી હતો. રાતે પણ આખી રાત ત્યાં હતા અને રવિવારે એમનું બેસણું છે, ત્યાં સુધી આ પ્રસંગમાં હાજર રહેવું પડશે અને ભગવાન એમના આત્માને શાંતિ આપે અને પરમાણુ એમના આત્માને સ્વર્ગમાં વાસ આપે. હવે આપણે થોડીક બજારની વાત કરી લઈએ કે બજારમાં બે ત્રણ દિવસની સારી રિકવરી આવી છે, પરંતુ ટેરિફ વોર, ટ્રમ્પ સાહેબના બયાનો સતત ચાલુ છે. કેનેડા, મેક્સિકો, ચીનમાં ટેરિફ નાખી દીધી છે અને ભારત જેવા બીજા દેશોમાં, યુરોપિયન યુનિયનમાં પણ એપ્રિલથી ટેરિફ ચાલુ થશે, આવી બધી વાતો છે. પરંતુ સામે બીજા દેશો પણ ટેરિફ નાખવાની અમેરિકા સામે તૈયારી દર્શાવી રહ્યા છે અને આ બધું ચાલવાનું છે. ભારતનું બજાર રિકવર થશે, ઘટશે, વધશે, પરંતુ એનો ચાર્ટ હવે સતત અપ થાય એવું લાગે છે. ભલે થોડો ઘણો ઘટાડો આવે, વધે ઘટે, એની ચિંતા છોડી દો, પરંતુ બજારમાં એફઆઈઆઈએ જે વેચવાલી ખૂબ કરી છે એ બે ત્રણ દિવસ આપણે જોયું કે કેશમાં એ વેચવાલી ઘટી છે, પરંતુ સ્ટોક ફ્યુચર અને ઇન્ડેક્સ ફ્યુચરમાં એમની ખરીદારી ચાલુ થઈ ગઈ છે. કોઈપણ કારણસરમાં એવું બયાન આવે ને બજાર થોડું ઘણું ઘટી જાય, એના માટે કોઈ ચિંતા કરવા નહીં કે સતત વધવધ કરે એવું હોતું નથી. પરંતુ મિત્રો, ચિંતા કર્યા વગર જેને શેરબજારમાં નિવેશ કરવું છે એને એક સાથે નહીં પણ ધીમે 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 થોડા થોડા શેર નાખતા રહેવું જોઈએ. આવો મારો મત છે, આ મારો અંગત મત છે. તમે ઓના માટે શું વિચારતા હો એ તમારો મત છે. કોઈ માણસ શેરબજારમાં એવો પરફેક્ટ નથી કે શેરબજારની બોટમ ઉપર રોકાણ કરી શકે. મિત્રો, બોટમ એટલે કે ધારો કે એકવીસ હજારથી શેરબજાર ઉપર જવાનું છે એવું કોઈ કહી શકે નહીં. તો બાવીસ હજારથી ઉપર સરસરાટ ચાલવા મળે અને એકવીસ હજાર નીચે પણ જઈ શકે, આ બજાર છે. પરંતુ અત્યારે જે ભાવે શેરો મળી રહ્યા છે એ વેલ્યુએશનમાં સરસ કહેવાય. હવે જે વોરેન બફેટ, જે જેને વિશ્વમાં શેર બજારમાંથી મોટી સંપત્તિ એકઠી કરી છે, એમનો કિસ્સો કાલે બે દિવસ પહેલાં મેં મારે વાંચવામાં આવ્યો હતો ગૂગલમાં, કે વોરન બફેટે શરૂઆતના તબક્કામાં ઓગણીસ વીસ વર્ષમાં જે એક કંપનીમાં એકસો ને ચૌદના ભાવે શેર ખરીદ્યા હતા, એકસો ચૌદ ડોલરના ભાવમાં. એના પછી તો આ વિશ્વયુદ્ધ બે એક બે થઈ ગયા. પછી અમેરિકામાં જે એના પ્રેસિડેન્ટ હતા કેનેડી, એમનું મૃત્યુ થયું. આ ઘણા કારણોથી બજાર ઉથલ પાથલ ખૂબ થયું, પરંતુ સતત એમણે એ શેર પકડી રાખ્યો. આજે એ શેરની કિંમત ચાર પોઈન્ટ પાંચ લાખ એટલે કે સાડા ચાર લાખ સાડા ચાર લાખ રૂપિયા ડોલર છે મિત્રો. હવે આને કહેવાય કમ્પાઉન્ડિંગનો પાવર. હવે આવું તો આપણે ના કરી શકીએ, પરંતુ આપણે પાંચ ગણા દસ ગણા તો આપણો શેર થઈ શકે કે જો તમે પાંચ વર્ષ સાત વર્ષ આવા ઘટાડામાં બે હજાર વીસના જે કોરોના સમયમાં આ મંદીમાં તમે કોઈ નીચા ભાવે તમને પચાસ ટકા ઘટાડામાં, સાઠ ટકા ઘટાડામાં કોઈ કંપનીઓ સાઠ સાઠ ટકાના ઘટાડામાં જે સારી કંપનીઓ મળતી હોય એ તો તમે થોડાક તમારી શક્તિ પ્રમાણે થોડાક તો નોખી શકો. ઘણા મિત્રોની કોમેન્ટ છે, કાકા હવે તો પૈસા રહ્યા જ નહીં, બધા રોકાઈ ગયા છે અને પચાસ પચાસ ટકા ઘટાડો છે. પણ તો તમે બીજું તો ના કરી શકો, પણ ધીરજ તો રાખી શકો ને તમારો પોર્ટફોલિયો. અને મિત્રો જુઓ, તમે બે દિવસથી જે શેર બજારમાં જે રોનક છે ને એ રિટેલ ઇન્વેસ્ટરોની ખરીદીની રોનક છે. એફઆઈ અને ડીઆઈ તો લે વેચ કાયમ કરતા જ હતા, એક વેચતો હતો ને એક લેતો હતો, પરંતુ બધા નીરસ કેમ હતું? તમે અને હું જે રિટેલ રોકાણ કરો છે એ નીરસ હતા. આજે રિટેલ રોકાણકારોને કોન્ફિડન્સ આવી ગયો છે કે ભાઈ આ ભાવમાં તો બજારમાં લેવાય, ભલે ઓછું લેવાય વધારે લેવાય, શું કરાય એ એ હવની મરજી પ્રમાણે વાત છે. પરંતુ લોકોને એમ લાગશે કે બજારમાં આ ભાવમાં સો ટકા લેવાય આ કંપની. પછી ભલે તમે લીધેલો શેર પાંચસોનો શેર હોય, આ તો દાખલો છે, પાંચસોનો શેર હોય અને ઘટીને અઢીસો આવે અને તમને થાય કે હવે આ કંપની અઢીસોમાં તો લેવરાય, પાંચસો ઉપર આપણે લેતા હતા બધાએ અને આ તો અઢીસોમાં આવી છે, પછી એમાં કદાચ વીસ રૂપિયાનો વધારે ઘટાડો થાય તો એની કોઈ ચિંતા ના હોય. મિત્રો, આ બજારની વાત છે. બજારમાં જેને જેને મગજમાં બજાર ઉતર્યું છે, અને એક બે કોમેન્ટો તો એવી મેં વાંચી કે કાકા કામ કરવા દો બધાને, કામ એ ભાઈ કામ કરવાનું છે, કામ કરતાં કરતાં શેર બજારમાં રોકાણ કરવાનું. તમારો ધંધો, તમારો બિઝનેસ, તમારી નોકરી સલામત રાખો. એનું કારણ છે કે એ હશે તો જ તમે શેર બજારમાં રોકાણ કરી શકશો. તમે કામ કરો, તમારો બિઝનેસ સંભાળો, પરંતુ થોડી ઘણી બચત હોય.
એ તમે શેર બજારમાં નાનું નાનું એવું ઇન્વેસ્ટ કરો. શેર બજારમાં ખૂબ ઇન્વેસ્ટ કરવાની વાત નથી, બીજા ઘણી જગ્યાએ છે અહીંયા ઇન્વેસ્ટ કરો, પણ એક નાનું રોકાણ તમે શેર બજારમાં કરી જુઓ મિત્રો, અને આવા સમયમાં, અને પછી લોંગ સમય માટે છોડી દો. તમે બીજાને કહેશો કે ભાઈ શેર બજારમાં રોકાણ કરાય સારી કંપનીઓમાં, અને એને તમે ભૂલી જવાય, પૈસા બને છે. આ અનુભવસિદ્ધ વાત છે. અને હવે વિડીયો થોડોક બીજી રહેવાનો છું. આ અમારા બેસણું હેસણું આ બધા પ્રસંગો, મહેમાનો આવતા હોય સતત, અત્યારમાં ટાઈમ લઈને વિડીયો બનાવ્યો છે મિત્રો. હવે કઈ કંપનીઓ ખરીદવાની છે, કઈ કઈ કંપનીઓ સારી છે, કઈ કંપનીનું ફંડામેન્ટ મજબૂત છે, એના લિસ્ટ આપો એવા ઘણા મિત્રોની કોમેન્ટ છે. પણ મિત્રો લિસ્ટ તો મારા વારંવાર મેં શેરોમાં કીધેલું છે કે ભાઈ ઈપીએસ કેવો હોવો જોઈએ, પીએ કેવો હોવો જોઈએ, બુક વેલ્યુ કેટલી હોવી જોઈએ, આ બધા વિડીયો પડ્યા છે. અને વળી આપણે વિડીયો બનાવશું બે રવિવાર પછી સોમવારથી રેગ્યુલર વ્યવસ્થિત તમને કઈ કઈ કંપનીઓ સારી છે, એનો ઈપીએસ શું ચાલે છે, એના વેલ્યુએશન કેવો ચાલે છે, એના ડિટેલમાં માહિતી આપશું. પરંતુ સમય કાઢીને આ વિડીયો બનાવ્યો છે. અત્યારમાં પણ અમારે એવું શું છે, ચાર પાંચ દિવસ સતત સગાવાલા મહેમાનો ગામના બધા સતત મળીને બેસતા હોય, આવતા હોય, જતા હોય, એટલે સતત હાજરી આપવી પડે એવી પોઝિશન છે. અને કાલે તો બિલકુલ વિડીયોમાં એક મિનિટે ટાઈમ હતો નહીં, અને આજે અત્યારમાં વિડીયો બનાવ્યો છે મિત્રો. બજાર આજ થોડુંક ગિફ્ટ નિફ્ટી સિત્તેર પોઈન્ટના ઘટાડા, ગિફ્ટ નિફ્ટી સિત્તેર પોઈન્ટના ઘટાડા સાથે ચાલી રહી છે, પરંતુ બજાર વળી પાછી ખરીદી ચાલુ થઈ જાય તો બજાર વધવા મળે. અને આ તો બજાર છે, લોકોએ બે દિવસથી લીધા હોય અને ઘણા લોકોને એમ થાય કે ભાઈ આપણે પાંચ ટકા લાવો ઉઠાઈ લે અને કટિંગ કરી નાખો કે પાંચ ટકા મળે છે એટલે વેચણ વેચાણ પણ આવી જાય, સેલિંગ પણ આવે, લોકોની ખરીદારી પણ આવે, આ બધું બજારમાં ચાલતું. પણ આપણે તો આપણો પોર્ટફોલિયો, આપણે થોડુંક રોકાણ કરવું હોય નોખી દેવાના, બાકી તો ભૂલી જવાનું, આપણું કામ કરવાનું. કામ એ મહાન છે મિત્રો, કામ કરવું જ પડે. તમે બિઝનેસ કરતા હો, નોકરી કરતા હો. મને ખૂબ મિત્રો કોમેન્ટ કે કાકા હવે બધાને કામ કરવા દો, તમે કામ કરો, તમને ટાઈમ મળે અને તમને એવું લાગે કે ભાઈ આ હવે સારી કંપનીઓ છે અને આ બે કંપનીમાં આપણે પાંચ હજાર, દસ હજાર કે પચીસ હજાર રોકવા છે તો રોકી દેવાના. ચલો મિત્રો, thank you, આભાર.